અત્યારે ભાઈ ટ્રાફિક ફૂલ થઈ ગઈ છે અને અમે જઈએ છીએ બહાર રોડે. હું મુન્નાભાઈ ઊભા છે રિક્ષાની વાટે. રિક્ષા ગઈ છે વાળવામાં, હજી વાળીને આવી નથી. નમસ્તે મિત્રો, જય માતાજી, જય સિયારામ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. તો આજે અમે આવ્યા છીએ સમૂહ લગ્નમાં અને ક્યાં સમૂહ લગ્નમાં આવ્યા છે તમને વિડીયોમાં આગળ ખબર પડી જશે. તમે જોઈ શકો છો મારી પાછળ બધા વરરાજાની જાનમાં આવી જશે અને મારે હારે છે આ મુન્નાભાઈ પરવડી, જે મારે હારે લગ્નમાં આવ્યા છે જાનમાં. ક્યાં મુન્નાભાઈ, કેમ છે સમૂહ લગ્નનું, કેમ છે આયોજન?
હા, બહુ મસ્ત છે, સરસ છે.
કેટલા માણસ છે?
આમ તો જ્યાં નજર કોઈને માણા માણસ છે.
જ્યાં તમે નજર પગે ના તમે માણા માણા તમને જોવા મળશે અને એ રીતનું આયોજન છે. તો તમને હું આખો વીડિયો બતાવું કઈ રીતનું આયોજન છે એમ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવે. નાસ્તાની લારી આવી ગઈ છે આ બાજુ અને સામે ડીજે વાગે છે. આ બાજુ બધા વરરાજાની બધી ગાડીઓ છે. આ મુન્નાભાઈ ઊભા, બધા વરરાજાની શું કહેવાય જાનું બધી વાહન છે બધા જાનના. તો નાસ્તાવાળા બધા આવી જશે.
તાળીઓ થઈ જાય, તાળીઓ મફતમાં પાડવાની છે. આપણા આમંત્રિત મહેમાનો ધીમે ધીમે પધારી રહ્યા છે, તો તમામને નમ્ર વિનંતી છે કે સ્ટેજમાં પોતાનું સ્થાન ગ્રહણ કરે.
એનો બાપ હતો કોઈ.
તમે તમે જોઈ શકો છો કે ટ્રાફિક ફૂલ જબરદસ્ત થઈ ગયું છે.
પગમાં પગમાં પગમાં
આ બધું ટુ વ્હીલ ને ટ્રેક્ટર ને જો તો આમ બધે
આ ટેમ્પો આપણે શોટ મૂકો છો તમારે
શેમાં
પગમાં પગમાં ઊભો આ ટેમ્પો છે.
આપણે આયસર લખ્યું ને.
હા, કોટ મૂકવો છે કે હાલો
ના ના, લઈ લેવાના હવે. અત્યારે ભાઈ ટ્રાફિક ફૂલ થઈ ગઈ છે અને અમે જઈએ છીએ બહાર રોડે, કારણ કે અંદર તો ફૂલ ટ્રાફિક છે અને ઉપરની જગ્યા નથી અને અંદર કાર્યક્રમ શરૂ છે. એટલે આમ કહેવાય કે જબરદસ્ત કાર્યક્રમ શરૂ છે, તો ના અમે ગયા નથી, એટલે બાર બાર નીકળી જશે. જોઈ શકો તમારી પાછળ ટ્રાફિક, એટલું બધું ટ્રાફિક છે આજે ને એવું બધું છે ભાઈ.
પગમાં છે લાગે.
તો અત્યારે અમે જમી લીધા છીએ અને હવે જઈએ છીએ મહુવા બાજુ, કારણ કે અહીંયા કે વાહન કે મળે એમ છે નહીં, કે આ ગાડી લેવા નથી. આપણું ખટારો છે એટલે આઈસર છે એના મૂકેલું છે. અને અત્યારે અમે જઈએ છીએ રોડે હાલીને, અમે એક લેવા આવે છે મારા હાડુભાઈ. તો રિક્ષા અમને મળી છે, અમે રિક્ષામાં બેન જઈએ છે રોડ બધી. એટલે મુન્નાભાઈ મારે હારે છે, હાથમાં ઠેલી લીધી છે અને રિક્ષામાં બેન જવાનું છે રોડ બધી. પછી નથી મને હાડુભાઈ લેવા આવે એટલે વહી જવાનું છે. અત્યારે હું મુન્નાભાઈ ઊભા છે રિક્ષાની વાટે, રિક્ષા ગઈ છે વાળવામાં, હજી વાળીને આવી નથી.
હપેતરું છે ને હવાનું ફેરવું તો હવે દઈ આવી ને.
હવે તો હવાનું લઈને ફેરે છે.
આ જો ને અમારે ટપુબેન આવે તો.
આ મવા દેવા જવાનું મારે હાડુભાઈને, મારે હારે મગાવેલું છે. મેં મુન્નાભાઈને આપી દીધી ઠેલી, મેં કીધું તમે હાંસવો, મેં કીધું એમ. કા મુન્નાભાઈ,
હા, અરે રેડી મજા આવી.
જમવાની મજા આવી કે ન આવી તમને? તો વાંધો નહીં, હાલો. તો રિક્ષા આવી ગઈ છે મારે. ક્યાં આવે? હજી નથી આવે.
ઊભી છે.
તો હજી ભાઈ રિક્ષા નથી આવી, ઘડીક ઊભા રહી અહીંયા ને તડકો લાગ્યો છે. કા તમને લાગે તડકો કે?
તડકે તો લાગે જ છે, જમી લીધું એટલે બાઈક તો ન લાગે.
<laughs> હાલો તો હવે અત્યારે ભાઈ હોટલમાં ઊભા રહી ગયા છીએ. જો અહીંયા ચા પાણી પીવા રાખ્યો છે અને જો રજવાડી ચા કોફી ને એવી રીતનું હોટલનો લુક છે. જો સામે ચા બનાવે છે અને બધા બધા જો અહીંયા નાસ્તો કરે છે. અને મોનાભાઈને ચા પીવાની છે. ક્યાં ચા પીવી કે તમારે? કેટલી પીવાની છે? એક જ તે. મોનાભાઈને એક ચા પાઈ દઉં અને એક ચા હું પી લઉં. અહીંયા બને છે અને અમારે ટેમ્પો જો સામે ઊભો છે, પછી ટેમ્પા બે નીકળવાનું છે ભાવનગર. તો અત્યારે હવે ચા પાણીનો હોલ્ડ કર્યો છે અને થાકી જશે આવ. અને આંખ ઉપર મારી લાલ સોળ થઈ ગઈ છે ધૂળ ઉડી ઉડીને. હજી એક કલાકનો રસ્તો છે અને ચા પાણી જો બને છે, ચા પાણી પી લઈ પછી નીકળી સીધા ઘરે. ઘરે જઈને ઘડી સુઈ જવું છે. કપમાં ગરમા ગરમ ચા આવી ગઈ છે. હવે ચા પાણી પી લઈ અને લગભગ ચાર વાગી જશે, પછી ભાગીએ. તો પેલા ચા પી લઈએ. આ રીતનું ભાઈ લોકેશન છે, ગાડી બાડી ઊભી છે અને આ મેન રોડ છે ભાઈ.